નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ ઇન્ડિયા ઓપન કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં ટીમ સ્વીપ દ્વારા મતદાન જાગૃતિ અભિયાન હેઠળ મતદાન માટે જાગૃતિ સંદેશો આપવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત સર્વે અચૂક મતદાન કરવાના શપથ લીધા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ ટીમ સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશી, જિલ્લા યુવા મત રમત અધિકારી કેતુલ મહેરિયાના સહયોગથી સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમાઈ રહેલ ઓલ ઇન્ડિયા કરાટે સ્પર્ધામાં મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સમગ્ર ભારતમાંથી ત્રણસો જેટલા ખેલાડીઓ તેમના કોચ અને વાલીઓની સાથે યુનાઇટેડ કરાટે ડોક ફાઉન્ડેશન દ્વારા યોજાયેલ કરાટે સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. મહાનુભાવોના હસ્તે પ્રથમ, દ્વિતીય, તૃતીય ખેલાડીઓને મેડલ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા અને ત્યારબાદ Vadodara શહેર અને જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરે તે માટે અપીલ કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત મહાનુભાવો અને દેશભરમાંથી આવેલા કરાટેના ખેલાડીઓ અને વાલીઓએ મતદાન અવશ્ય કરવાના શપથ પણ લીધા હતા.
આજરોજ ચૂંટણી અધિકારી Vadodara, કલેક્ટર Vadodara તેમજ નેશનલ કરાટે ચેમ્પિયનશિપની અંદર આખા ભારતની અંદર ત્રણસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો અને ડૉક્ટર સુધીર જોશી જે સ્વીપ કોર્ડિનેટર છે, એમણે બી દરેક બાળકોને મેડલ સન્માનિત કર્યા અને સ્વીપની જે આપણી શપથ છે એ લેવડાવી, દરેક જણ મતદાન કરે એવા પ્રયત્ન કરવામાં આવ્યા.
આજે નેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન, એટલે કે Vadodara એ હોસ્ટ કર્યું. ત્રણસોથી વધારે સ્પર્ધકો આખા ઇન્ડિયામાંથી આવ્યા છે અને આ સ્પર્ધામાં નાના બાળકોથી લઈને મોટા સુધીના સ્પર્ધકો છે. આજરોજ અમે ચૂંટણી શાખા કલેક્ટર ઓફિસ દ્વારા અહીંયા સ્વીપ એક્ટિવિટી કરી, બાળકોને ઇનામ અને સર્ટિફિકેટની સાથે સાથે મતદાન માટેના શપથ લેવડાવ્યા અને અમારી સાથે ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસર અને ડિસ્ટ્રિક્ટ યુથ ડેવલપમેન્ટ ઓફિસરની ટીમ પણ જોડાણી. એક જ આપણી આશા છે કે સાત મેના સવારે સાતથી સાંજના છ સુધી જે મતદાનનો સમય છે તેમાં Vadodara ના મતદારો અચૂક મતદાન કરે.